ચોવીસ માર્ચ ઓગણીસો સિત્યોતેર આજના દિવસે દેશમાં પ્રથમ બિન કોંગ્રેસી સરકાર બની અને મોરારજી દેસાઈ ભારતના ચોથા વડાપ્રધાન. ઓગણીસો સિત્યોતેરથી ઓગણીસો ઓગણએંસી સુધી ભારતના વડાપ્રધાન રહેલા મોરારજી દેસાઈ અત્યંત કડક સ્વભાવના, ગાંધીવાદી અને પ્રામાણિક હતા. તેમના પર જમણેરી હોવાનો આક્ષેપ લાગેલો ત્યારે હસતા હસતા કહેલું, "હા, હું રાઇટિસ્ટ છું, કેમ કે I believe in doing things right." શાસ્ત્રીના દેહાંત પછી પણ મોરારજીભાઈએ વડાપ્રધાન બનવા માટે પ્રયત્નો કરેલા, પરંતુ જરૂરી ટેકો નહોતો મળ્યો. ઇન્દિરા ગાંધીએ તેમને નાયબ વડાપ્રધાનનું પદ અને નાણાં મંત્રાલય આપ્યું હતું. જો કે ટૂંક સમયમાં તેમની વચ્ચે મતભેદો વધવા લાગ્યા. મતભેદો એટલા વધી ગયા કે ઇન્દિરા ગાંધીએ તેમની પાસેથી નાણાં ખાતું પણ છીનવી લીધું. ઓગણીસો સિત્યોતેરમાં ઇન્દિરા ગાંધી ચૂંટણી હારી ગયા અને જનતા પક્ષ સત્તામાં આવ્યો અને આખરે મોરારજી દેસાઈ ભારતના ચોથા વડાપ્રધાન બન્યા.